નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો અને અત્યારે હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. છાપરા છાપરા નંબર સાતમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા દે છે આજના ધાણાના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ તમને માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણસી કેવા રીતે આજના બજાર ભાવ.
અગિયાર, પંદર અગિયાર, પંદર અગિયાર, પંદરસો ને અગિયાર માં લખ શિવમ લખ પંદર અગિયાર.
પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી પંદરસો ને અગિયાર.
પંદર એક, પંદર છ, પંદર છ, પંદરસો છ માં લખ શિવમ લખ પંદર.
પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. પંદરસો ને છ રૂપિયામાં વેચાણી છે. પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીનો.
ચૌદ એકાઈ, ચૌદ એકાઈ. હાલ હાલ, આ તો સારું છે. એકત્રીસ, હાલ ચૌદ એકત્રીસ.
અકાભાઈ, આ અહીંયા આવો અકાભાઈ, ઉભો રે, ઉભો રે. આ ભાવેશભાઈ.
એકાવન, એકાવન, છપ્પન.
હાલો હાલો.
ચૌદ છપ્પન, ચૌદ છપ્પન, ચૌદસો ને છપ્પન.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં ચૌદસો છપ્પન.
જગદંબામાં બોલો નંબર.
ચૌદ એકાવન, ચૌદ એકાવન. આ ચૌદ ને એકાવન માં લખ સુધીર લખ ચૌદ એકાવન.
આ પેન્ડિંગ કરી નાખો.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટીના ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે.
ચૌદ એકાવન માં ભલે પડ્યું.
ચૌદ છન્નું, આ ચૌદસો છન્નું માં લખ જયંબે લખ ચૌદ છન્નું.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે.
પચાસ, પંચોતેર, તેરસો પચીસ, તેર પચીસ, પચાસ, પંચોતેર, ચૌદસો તેર, એક, ચૌદ એક, અગિયાર, એક, એકત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ, એકાવન, ચૌદ એકાવન, ચૌદ ને એકાવન માં પવન પુત્ર આ બેન હાથ.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે માલ.